આદિવાસી સમાજ ના કેટલા હાલો આ કેડિનેટ ટેક્સાના કેટલા આ છોટા ઉદયપુરના કેટલા આ પંચમહાલના કેટલા મનલમાંથી કેટલા એક પણ નહીં અલા કાકા હવે તો સમજો આપણે બધા પાયાના પથ્થર હતા લોકશાહી સમાજ ની કી આ સમજવા માટે આ સમજાવવા માટે તમારા સમક્ષ આવ્યા છીએ એક સમય હતો આજ ભૂમિ ઉપર આપણું રજવાડું હતું હતું ને રજવાડું આદિવાસી સમાજ ના સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાત માં જાગીરદારો ના ક્ષત્રીઓના આટલા રજવાડા લોકશાહી આપણે અર્પણ કરી દીધા આપણે બધા બલિદાન આપી દીધું ચલો આપણે લોકશાહી માં બલિદાન આપીએ આપણને આ બલિદાન નું શું આ બલિદાન થઈ ગયા આવી રંગ થઈ ગયા છું કે આવનાર દિવસોની અંદર જિલ્લા પંચાયત તાલુકા પંચાયત સ્થાનિક સ્વરાજ જે ચૂંટણીઓ આવી છે તેમાં આપણા વિસ્તારમાંથી આપણા ગામનો આપણા વિસ્તારનો એવા નેતાઓ કરો

ને તમે વિચારો આ ભારતીય જનતા પાર્ટી એ ફસાવવાના ડરાવવાના ધમકાવવાના ફોલાવવાના બધા પ્રયત્નો કર્યા કર્યા ને અમને કર્યા અમને જેલમાં નાખી દીધા પણ આ છોટા ઉદયપુર ની ભૂમિ ઉપર થી કહેવા માંગીએ છીએ કે અમે કોઈ જેલ થી ડરતા નથી તમારી જેલું જેટલી મોટી કરવી હોય એટલી કરી લેજો આવના દિવસોની અંદર અમે તમામ આદિવાસી સમાજના પ્રશ્ને તમામ સ્થાનિકોના પ્રશ્ને એ તમારી પાસે રજૂઆત કરવા આવી રહ્યા છીએ અમે તમારી ભય ભૂખ અને ભ્રષ્ટાચાર ની રાજનીતિ ને ઉઘાડી કરવા માટે આવી રહ્યા છીએ આવના દિવસોની અંદર આપણે બધા જ જાણીએ છીએ કે આ છોટાપુર છોટા ઉભયપુર ની અંદર થોડા સમય પહેલા હું હોય અમારા આગેવાન રાધિકાબેન રાઠવા હોય અમારા બીજા અન્ય પ્રમુખ છે એ બધા જ લોકો આ છોટા ઉદયપુર નગરપાલિકા સંચાલિત જે શાળા છે એસએફ સ્કૂલ એ એસએફ હાઈસ્કૂલ ની અંદર શિક્ષકો પાસેથી ડોનેશનના નામે લાંચ માંગતા હતા લાંચ કે તમે પંદર લાખ આપો વીસ લાખ આપો શાળા વિકાસ ફાળા ના નામે માંગતા હતા ને ત્યારે અમે આવ્યા હતા ત્યારે એ ભારતીય જનતા પાર્ટીની રચિત નગરપાલિકા જે હતી એ ને અમે એનું પાણી યાદ કરાવી દીધું કે ભાઈ આ વિસ્તાર એ આદિવાસી બહુમલેક વિસ્તાર છે અને આદિવાસી સમાજના બાળકોના હિત ઉપર અને ન્યાય ઉપર કોઈ પણ ચડાવ મારશે તોને છોડવા માં નહીં આવે આ આપણે બધાએ

રાજ કરો ની જે નીતિ છે એની સામે તમામ વરણ તમામ સમાજ એ એક બની અને આગળના દિવસો ની અંદર

પચાસ ટકા તલાટી ઓછ છે કચેરીઓ માં જાઓ તમે મામલતદાર કચેરી હોય કે જિલ્લા કલેક્ટર કચેરી હોય એની અંદર પચાસ ટકા ક્લાર્કો ની ઘટ છે અરે સાહેબ આ ગામ માં તલાટી નથી આપી શકતા શાળા માં શિક્ષક નથી આપી શકતા કચેરીઓ માં ક્લાર્ક નથી આપી શકતા દવાખાના માં ડાક્ટર નથી આપી શકતા એ તમને શું સારા રોડ આપવાના આ રોડ ઉપર નીકળીએ છીએ હું હું સફર કરાવીએ આ રોડ અમે જોયા છે આ રોડના ખાડા અમે જોયા છે આ રોડના ખાડા કેમ મોટા થઈ છે ખબર છે આના જે સત્તાધીશો છે આના જે નેતાઓ છે એના પેટના ખાડા મોટા થઈ ગયા ને એટલે આ રોડના ખાડા મોટા થઈ ગયા આ રોડના ખાડા પૂરવા હોય તો આપણે હવે એના પેટના ખાડા એને યાદ કરાવી દેવા પડે કરાવવાના છે ને યાદ રાખજો કે હવે આપણે બધાએ પરિવર્તન લેવાનું છે અને આ ગુજરાત જોડો જે યાત્રા છે એ ગુજરાત જોડો યાત્રાને આપણે છેવાડાના વ્યક્તિ સુધી પહોંચાડવાની છે અમે શિક્ષણની સાથે હું હોય આદરણીય ચંદ્રભાઈ વસાવ હોય અહીંયા ઉપસ્થિત પ્રાધિકારને નાઠવાની સંપૂર્ણ જે ટીમ અહીંયા ઊભી છે છેવાડાના વ્યક્તિ સુધી એ શિક્ષણ અને રોજગારી માટે સતત જજુમીએ છીએ આજથી થોડા સમય પેલા આદિવાસી વિસ્તારના ના બાળકો